નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી મનહરભાઈ માતરિયાના જન્મદિવસ પ્રસંગે આકાશભરીને શુભેચ્છા પાઠવતા બોટાદના બહુમુખી પ્રતિમા ધરાવતા અને અનેક સામાજિક, ધાર્મિક, રાજકીય સંસ્થાઓ, સંગઠન સાથે જોડાયેલા બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલિયા દ્વારા મનહરભાઈ માતરિયાને રજવાડી કેસરીયો સાફો બાંધી શક્તિરૂપેણ રજવાડી તલવાર અર્પણ કરી રજવાડી ઠાઠથી વિશેષ સન્માન કરવામાં આવેલ. આ પ્રસંગે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેલ. તેમાં યાર્ડના વાઇસ ચેરમેન સનાભાઈ કેરાળિયા તથા સીબી ખંભાળિયા, સભ્યશ્રી તથા અનકભાઈ મોબ સેક્રેટરી તથા ભૂપતભાઈ ધાધલ તથા રામજી મામા પૂર્વ શહેર પ્રમુખ તથા પોપટભાઈ અવૈયા પૂર્વ મહામંત્રી ભાજપ તથા વશરામભાઈ તાવિયા તથા અનિલભાઈ જેબલિયા સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહી મનહરભાઈ માતરિયાના જન્મદિવસ પ્રસંગે કેક કાપી ઉજવણી કરવામાં આવેલ તેમ બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલિયાની યાદીમાં જણાવાયું છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.
આપનો પરિચય?
હું ગૌરક્ષક સમિતિના ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ સામતભાઈ જેબલિયા, બોટાદ.
સામતભાઈ, આજે મનહરભાઈ માતરિયાની ઓફિસે તમે આવ્યા છો શુભેચ્છા મુલાકાત દેવા, એમના જન્મદિવસ ઉપર શું કહેશો?
મનહરભાઈ માતરિયા અમારા ત્રીસ વર્ષ ઉપરથી અમારા પરમ મિત્ર છે અને અમારા પાળિયા ઠાકરના સેવક છે. પાળિયા ઠાકરના સેવકના હિસાબે અમારે મનહરભાઈ હારે અંગત નાતો છે, એટલે મનહરભાઈ માતરિયાને ત્યાં કોઈ પણ પ્રસંગ હોય તો અમારે ઉપસ્થિત રહેવું પડે અને અમારા કામમાં પણ મનહરભાઈ માતરિયા અડધી રાતે ઊભા રહ્યા છે. એટલે મનહરભાઈ માતરિયાના આજે એમના જન્મદિવસ નિમિત્તે અમે કાઠી ક્ષત્રિય સમાજ અને ગૌરક્ષક સમિતિ તરફથી રજવાડી કેસરીયો સાફો બાંધી અને શક્તિ રૂપેણ રજવાડી તલવાર અર્પણ કરી અને વિશેષ રજવાડી ઠાઠથી સન્માન કરી અને અમે એમના જન્મદિવસની શુભકામના આપી અને પાળિયા ઠાકરને પ્રાર્થના કરી કે મનહરભાઈ માતરિયા ઉત્તરોત્તર પ્રગતિ કરી અને વિશ્વમાં માતરિયા પરિવારનું નામ રોશન કરે એવી અમારે પાળિયા ઠાકરને વિહળાનાથને પ્રાર્થના. જય વિહળાનાથ, જય ગૌ માતા.